જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેજગઢ ખાતે એક્સરે કેમ્પ સાથે ટીબી રોગની લોકજાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો. દેશના માનનીય વડાપ્રધાન વર્ષ 2025 સુધીમાં ટીબી રોગને નાબૂદ કરવા માટે શરૂ કરેલ દેશવ્યાપી ટીબી મુક્ત ભારત અભિયાન ઝુંબેશ અંતર્ગત જન જન સુધી ટીબી રોગ વિશે લોકોમાં જાગૃતતા લાવવા માટે આજે છોટાઉદેપુરના તેજગઢ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક્સરે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે ટીબી રોગના લક્ષણો, તપાસ અને સારવાર, નિક્ષય પોષણ સહાય સહિતની આરોગ્ય વિભાગ દ્વારા મળતી નિઃશુલ્ક સરકારી સેવાઓ વિશે જરૂરી જાણકારી સાદી અને સરળ ભાષામાં લોકોને મળી રહે અને લોકો તેને સહેલાઈથી લાભ લઈ શકે તે રીતે મનોહરભાઈ વણકર એસટીએસ દ્વારા જાણકારી આપવામાં આવી હતી. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર BM Chauhan સાહેબના આદેશ અનુસાર અને તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર મનહરભાઈ રાઠવા સાહેબના માર્ગદર્શન હેઠળ એક્સરે કેમ્પ 100 ડે ટીબી કેમ્પેન અંતર્ગત યોજવામાં આવેલ હતો. આ કાર્યક્રમ આરોગ્યની ટીમ એ સુંદર રીતે કામગીરી કરી હતી, જેમાં ડૉક્ટર હિરેલ રાઠવા, તાલુકા ટીબી સુપરવાઇઝર મનહરભાઈ વણકર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુપરવાઇઝર કરણભાઈ રાઠવા સહિતના આરોગ્ય કર્મચારીઓ, સીએચઓ, એફએચડબલ્યુ, એમપીએચડબલ્યુ, આશા બહેનો સહિત ઉપસ્થિત રહ્યા હતા.